હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો અત્યારે હું તમને વરસાદ અત્યારે પડતો હતો, એક વસ્તુ બતાવું તમને. અમે લોકો રાઉન્ડ મારવા નીકળેલા ને, તો તમને કુદરતની એક વસ્તુ બતાવું. જો તમને બતાવું, આ જોઈ શકો છો, તમને આ દેખાય છે? આ વસ્તુ શું છે? આસમાનમાંથી માછલીઓ પડી છે ભાઈ. ભાઈ, માછલીઓ છે ને, જો આસમાનમાંથી પડી છે, કુદરતી છે ભાઈ. મેં ચીટિંગ નહીં કરતો, સાચું કેવું છું. આ જો, જો રોડ ઉપર.
આ જો ખાલી જોઈ. આ જો.
ભાઈ, રિયલ માછલીઓ છે અહીંયા આગળ. જો, આ તમને જેટલે દેખાડે આખા રોડ ઉપર માછલીઓ જ છે ભાઈ. કસમથી ભાઈ, બહુ ખતરનાક લોડો સીન, કેટલો ખતરનાક સીન લાગે જો ની. આખા રોડ ઉપર ભાઈ બહુ માછલીઓ, બોલ, આખા રોડ ઉપર છે માછલીઓ.
ના
ભાઈ, દિમાગ હલી ગયું મેં અત્યારે જોયું તો.
ભાઈ, આ ભાઈ, આ ફરે.
ખરેખર. ભાઈ, આ જો જો જો.
જો, સ્ટોપ.
ભાઈ.
ચાલે.
એક નંબર ભાઈ. જેને જેને માછલીઓ જોઈતી હોય એ ફટાફટ આવી જાઓ અહીંયા આગળ. એની માને એની બહુ માછલીઓ. જો ભાઈ, જો, અડધી માછલીઓ ચીપદાઈ ગઈ છે, પણ આપણે લોકો બચાવવું હવે. આ મસ્તી બહુ થઈ, બચાવવું હવે આ લોકોને. ઠીક છે, ફટાફટ આપણે બચાવીએ હવે.
પણ માછલીઓ
ઓ કાકા, ઓ કાકા, કા કબજી કર હે ભાઈ, ધીરે ધીરે જાઓ, માછલીઓ પડેલી છે. આ માછલીઓ છે નીચે મળી જાય જો. ચલો ગાઈસ, હવે અમે લોકો આને બચાવીએ, પછી હું તમને મળું. જેટલી બચાવાશે એટલી બચાવીશ.
આ જો, આ કેટલું મોટું.
બરોબર છે.
જો.
જો, બહુ મોટી મોટી છે ભાઈ, કસમથી એક નંબર. જો, હું બચાવવા લોકોને.
ઘરે લઈ જાવ આપણે.